નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના DGP દ્વારા જાહેર કરેલ હેલ્મેટ નહીં તો કચેરીઓમાં પ્રવેશ નહીંનું પાલન કરાવવા પોલીસની હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં અરવલ્લી જિલ્લા સેવા સદનના ગેટ પર ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજ્યના DGP દ્વારા જાહેર કરેલ હેલ્મેટ નહીં તો કચેરીઓમાં પ્રવેશ નહીંનું પાલન કરાવવા પોલીસની હેલ્મેટ ડ્રાઈવ યોજાઈ હતી. અરવલ્લી જિલ્લા સેવા સદનના ગેટ પર ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. દ્વિચક્રી વાહન પર હેલ્મેટ અને કારમાં સીટ બેલ્ટ ન પહેરનાર સરકારી કર્મચારીઓને દંડાયા છે, તો ખાનગી વાહનો પર ગેરકાયદેસર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી નેમપ્લેટ પોલીસે જપ્ત કરી છે. જિલ્લા સેવા સદન સહિત સરકારી કચેરીઓમાં નીતિ નિયમો વિરુદ્ધ એજન્સી મારફતે ભાડે રાખેલ ખાનગી વાહનોનો રાફડો ફાટ્યો છે. ખાનગી વાહનો પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખી રોલા પાડતા ચાલકો સામે પોલીસની લાલ આંખ થઈ છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.